તલના વાહનની હરાજી લઈને તારીખ ત્રેવીસ પાંચ બે હજાર બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલના બજાર સારા છે. ઊંચામાં એકવીસો નેવુંનું નામ પડ્યું છે. સારા હોય તો બાવીસો, સાડા બાવીસ નામ પણ પડી, ત્રેવીસોનું નામ પણ પડ્યું અને કાળામાં સાડત્રીસો ને નેવુંનું નામ પડ્યું છે. તો ચાલો જોઈ લઈએ હરાજી.
હાર્દિક બે હજાર પચાસ ભાઈ, બે હજાર ને પચાસ રૂપિયા, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એકવીસો. હાર્દિક ભાઈ, એકવીસો રૂપિયા, એકવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું.
સારું છે. સારું સારું.
ભાઈ, એકવીસો ને નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું રૂપિયા.
એટલે ઝીણા, આપણું કામ નથી આમાં.
એકવી નેવું સુપર માલ, એકવી નેવું.
આપણે સાના માના ખાવા વાળા છીએ એટલે આખું કંઈક આવી જાય ત્રણ વાગે.
હાલો ભાઈ, હાલો ભાઈ, સુપર ચાચકા સુપર.
ચાંચ કે કરેલી.
હા, નકરા તમે દેખાવ.
હા, જો અહીંયા મારો સમાજ
ભાઈ, સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો મોટું ભાઈ, સત્તરસો.
હે ખરા.
હા, હાલે મોટિયા. પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ઓગણીસો.
ગટરસંગભાઈ ચાચકા ચિંતન કોટન.
મોન્ટુભાઈ, ભાઈ, ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા કીધું દશક કરો.
ઓગણીસો રૂપિયા ગિરીશ.
ઓગણીસો, ઓગણીસો રૂપિયા પૂરા.
બત્રીસો, બત્રીસો મોન્ટુ કાળામાં.
ભૂરા.
ફોન બોન કરી પાંચ વાહન જાય પછી ખબર પડે સાહેબ. હાલો તો અમે જઈશું.
આ તો થતા.
મોન્ટુ કાળામાં જો કોઈ નજર નાખો, બત્રીસો, બત્રીસો રૂપિયા. હાલે હાર્દિક. પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, કાળા ચાલુ રાખું.
કાંટો કરી અને સામે મામા.
પંચાવન, તેત્રીસો, પાંચ, દસ, પંદર, પંચાવન, ભાઈ, તેત્રીસો ને દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચોત્રીસો, ચોત્રીસો રૂપિયા, ચોત્રીસો.
ચોત્રીસો પૂરા, ચોત્રીસ.
અઢારસો, ભાઈ, અઢારસો રૂપિયા.
સુપર વસ્તુ છે ગામ હળદર.
હાલો એવી અઢારસો ભાઈ, અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા હાર્દિક, અઢારસો મજા સત્તરસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ભાઈ, સત્તરસો ને પચાસ રૂપિયા, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાસી, એંસી, ભાઈ, સત્તરસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ, ભાઈ, અઢારસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા,
અઢાર તરી, અઢાર તરી.
રૂપિયા, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદરસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, એંસી, પંચાણું, નેવું, પંચાણું, સોળસો, પાંચ, દસ, પાંચ, બે ઓછો પાંચ રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ, બે ઓછો પચાસ, પચાસ.